ન્યૂઝ માંજલપુર માં બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત ટેન્કર ધોબીની લારી માં ઘુસી ગયું માંજલપુર સ્પંદન સર્કલ પાસે રાજપીપળાથી કીર્તિ સ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જો કે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી રહ્યું હતું આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું અકસ્માતમાં ધોબીને ઈજા થઈ હતી પહોંચી હતી અને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યારે એક મહિલાનો આ બાદ બચાવ થયો હતો જ્યારે સ્થાનિક લોકોએ આ અંગે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી કરી હતી ઉલ્લેખનીય છે કે રાજપીપળાથી નીકળેલી બસ જતી હતી તે દરમિયાન જ પાણીના ટેન્કરે સિગ્નલ આપતા ટન મારતા અકસ્માત બસમાં પેસેન્જર હતા કોઈને પણ કોઈ ઈજા થઈ ન હતી જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી આ છે સરકાર પહેલા નામ હતો ઇન્દિરા કોમ્પ્લેક્ષ પાસે હવે પહેલા અહીંયા આગળ ઇન્દ્ર કોમ્પ્લેક્સ હતો ત્યારે અમે માગ કરી કે અહીંયા આગળ વારંવાર એક્સિડન્ટ થાય છે કોઈ જાણહાનિ થતી નથી પણ સ્પીડ બ્રેકર માટે અમે રજૂઆત કરેલી મેં જાતે ચિરાગભાઈને કીધું અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય છે તો અહીંયા આગળ તમે કહ્યું કે ચિરાગભાઈ એવું કહે છે કે ગવર્મેન્ટ ના પાડે તે આ નેશનલ હાઈવે છે એટલા માટે ના પાડી પણ અમારી રજૂઆત છે અને અહીંયા આગળ બધું લાઇટો અહીંયા આગળ વધારે જોયું કે ગોળ રાઉન્ડ છે ચાર રસ્તાઓ છે પણ ત્યાં આગળ લાઇટની પણ સુવિધા નથી ઘટના હમણાં લગભગ ત્રણ સાડા ત્રણ ના બનાવ રાજપીપળાથી આપણી એસટી બસ આવતી હતી અને પાણી કરે અહીં જીવન જોત જતી હતી અને ત્યાંથી આમ બ્રેક મારી આ પણ સ્પીડમાં તો એ ખબર નહીં પણ એ ગભરાઈ ગયો હશે અને એને સ્પીડ જો કંઈ ત્યાં સુધી બ્રેક માર્યો છે એ કંઈ વળાવા ગયો હશે અને એને સીધી અંદર જ ગાળી દીધી મારું નામ સંભાળજી સાહેબ નહીં જાણ નથી ખાલી થોડું જ્યાં અહીંયા પ્રેસ કરતો હતો સ્ત્રી એને થોડું હાથમાં વાગીને ફેક્ચર નથી એમને હમણાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે પોલીસવાળા આવી ગયા પોલીસવાળાએ એમને કાર્યવાહી કરી અને રસ્તો અવાર જવર માટે રસ્તો ખુલ્લો કરી દીધો મારો પરિવાર સંભાળજી સાહે અને મહારાષ્ટ્ર મંડળ માંજલપુરમાં પ્રમુખ